મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જોઈ શકો છો, અમારા ઘરે આવી ગયો છે કૂતરો અને કૂતરાની મમ્મીએ નાખી દીધા છે બિસ્કીટ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. સવારની શરૂઆત આપણે કરી દીધી છે, તો ચાલો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મમ્મી અત્યારમાં બિસ્કીટ નાખી દીધા છે. કામ રોજ આવે ને મમ્મી?
રોજ આવે.
ના આવે ના તું નાખતો શું કહે, ઘરે આવી જાય ને, ઘર અંદર પહોંચી આવે.
ઘરમાં આવી જાય, ઘરમાં આવી જાય.
મમ્મી દરરોજ બિસ્કીટ નાખતા હોય તો કોઈક દી ભૂલાઈ ગયું હોય ને તો ઘરે આવી જાય અંદર, હાવ ફરિયામાં ઝટ દિયો પછી નાખી દે એટલે એ વયો જાય.
નાખો જલ્દી.
એ માણસ કરતા તો કૂતરા સારા વફાદાર હોય કામાં.
કૂતરા કૂતરાને બહુ સમજદારી છે ભાઈ.
એ તો કહું, માણસને આટલું ખવડાવી તો માણસ આપણી કોરા ના થાય, પણ કૂતરાને ખવડાવો તો ભૂલે નહીં. કદાચ આખી જિંદગી આપણી વહી જાય ને તો એ કૂતરો સામો મળે ને તો એ ભૂલી શકે એમ નથી.
ગાય કૂતરા.
ગાય અને કૂતરો બે વસ્તુ એવી માણસ છે કે માણસ કરતાં એ આપણું ઓલું શું કહે, માણસ કરતાં વફાદારી નિભાવે. અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, આપણે પાર્સલ આવી ગયું છે અને પાર્સલમાં આપણે મગાવ્યા હતા ચપ્પલ. તો જોઈ શકો છો ગાઈસ, આપણે પાર્સલમાં ચપ્પલ મગાવ્યા હતા. કેવા છે ચપ્પલ કોમેન્ટ કરજો. મારા માટે મગાવ્યા છે, ભાઈએ મગાવી દીધા છે. તો કાંઈ નહીં, ભાઈએ ચપ્પલ મગાવી દીધા આજે. મારે તો ચપ્પલ ઘણા છે, પણ આ કાંઈ નવા લાગે છે ચાલુમાં પહેરવા, કેમ કે વરસાદમાં ઓલો બફના છે એટલે ચાલે, એમાં લપટી જાય. તો પાર્સલ આવી ગયું અને મસ્ત મજાનો કલર પણ છે ને સારા ચપ્પલ છે. તો કોઈને ઓનલાઈન ખરીદી કરવી હોય તો કરી શકો છો. બ્લોગમાં જોડાયેલા રહેજો. રાધે રાધે. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 2 અને મારા જવાનું છે બહાર. તો ચાલો આપણે રેડી થઈ ગઈ. થોડું હાથમાં મને દુખે છે એટલે હું ભીનો પાટો બાંધ્યો છે. હાથમાં કંઈ થઈ ગયું છે, ખબર નહીં, દુખે છે 2 દિવસ થયા. તો આજે અમે બહાર જવાના છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો અમે જઈ રહ્યા છે આજે કાંઈક નવી જગ્યાએ. હા, રિક્ષામાં બહુ મજા આવે, તો આમાં મૂંજ વરસ. મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે બહાર. બધા જોઈ શકો છો, બધા અહીંયા ઊભા છે.
અને બસ હવે જોઈ જો
સંભળાય નહીં તો બોલ.
કે ના, હું બોલીશ નહીં, ખાલી આમ બતાવીશ બધું અમે ક્યાં આવ્યા છે. તો અહીંયા કેટલા બધા ઢોર છે. મમ્મી, આપણા વાસણ અહીંયા મૂકી ગયા જો તો કેટલા બધા ના જોતા હોય તો.
એ તો નોકરીમાં છે ભાઈ, બા ઘરે છે નોકરીમાં
આ ડોસીમાં પણ આવ્યા અમાર ભેગા બકાલું લેવા. ખાઈ ચાલો અમારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે.
ઘરે ને.
હા, જય શ્રી કૃષ્ણ. ક્યાં આવ્યા તમે?
તમે ક્યાં આવ્યા છો?
જો ઉમા.
તમે ક્યાં
બકાલું લેવા આવ્યા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવ્યા છે?
અમે બધા આવ્યા છે ફરવા અને શાક બકાલું લેવા. અને મારા દાદીમાં છે, મારા પપ્પાના કાકી છે, એટલે મારા દાદી. ઉમા કાકી, તમે શું કીધું? હે ઉમા?
શું બોલી, હવે જાય છે જો ઓલા બકાલું લેવા આવ્યા છે, ફરવા આવી, ગરમી બહુ થાય છે.
બીજું
હાલો લેવા હોય તો બકાલા.
બસ પછી બકાલામાં જાસી ત્યારે બ્લોગ બનાવશી કા.
હા, તમને શું શું ભાવે એ બધું લઈ લે છે.
તો ચાલો બ્લોગમાં બન્યા રે કા મમ્મી?
બકાલું લેવા જાય છે અમે આવ્યા બધા.
હા, બધા ફૂલ ફેમિલી હો, એક હિરલ નીતિ ન થાય.
હા, કઈ બકાલું રેવા જ નથી દેવું.
આજ બકાલું પૂરું છે, બધા થેલા ને બાચકા ને બધું ભરી જાય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, જોઈ શકો છો, મીઠુ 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 મીઠુ. ગાઈસ, જોઈ શકો છો અમે કેવા રસ્તા ઉપર બધા ચાલીએ છીએ. તો જોઈ શકો છો પડી પણ શકીએ છીએ અહીંયાથી, તો પણ ચાલીએ છીએ. બધા જોઈ લ્યો, નાના રસ્તા ઉપરથી જઈ રહ્યા છે અમે બધા. તો બહુ સાંકડી ગલી છે અને પવન પણ મસ્ત આવી રહ્યો છે. ગયા જ છે ને ટકલા ટકલા આવી ગયા છે બકાલા માર્કેટમાં. ચાલો તો મળીએ બકાલું લઈને આપણે.
અંદર ન
મમ્મી કાલે
કિલો લેવું હોય તો કિલો લેવા તો 70 કિલો લઈ લે.
કેટલા
70 કિલો.
નથી લેવું.
હે શું?
ગુવારનું શું છે? 30 ના દેખાય. 30. હમ.
મને નથી લાગતું આજ તમે કાંઈ લ્યો. હે, જોઈ શકો છો ગાઈસ અહીંયા.
પચીને પાકે.
તો હું કરી
લઈ લઉં અડધો કિલો.
લઈ લે.
હા, અડધો કિલો. લીંબુ કેટલા?
તો બે ને થઈ જાય. થઈ જાય. ગાઈસ, અમે આવી ગયા છે શાક માર્કેટે, બીજા ગામે આવ્યા છે શાક લેવા.
ડુંગળી મેં લીધી, કલર પાડી. 60.
સુમિતાથી ક્યાં ગયા? લેવું?
ડુંગળી કે
જોઈ શકો છો ગાઈસ, માર્કેટમાં બહુ બધા ભૂતિયા રખડે છે. શું કેટલા?
સોન પલકી.
પૂછી લે, અહીંયા મોટા મોટા જો.
હું તો કાલે જ આજે જ લઈ આવી.
પૂછી લે.
10ની દો મને મોબાઈલ.
કંધારું છે, કાળો કાળો. હાલો હાલો, અમે બકાલા થેલી કાંઈ ભરી નથી જોઈ. બહુ મોંઘું છે ને, કેટલું મોંઘું છે હે ઉમા?
બહુ મોંઘું છે.
ક્યાંય કઈ અડાય એમ નથી કા.
કોથમરીના એમને.
તો જોઈ શકો છો ગાઈસ, અમે હવે ઘરે જઈ રહ્યા છીએ. શાક માર્કેટે ગયા હતા તો શાક બકાલું લઈ લીધું અને હવે જાય છીએ ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો. ગાયો પણ રખડે છે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ઝાડવા પણ સરસ છે. ગાઈસ, અમે આવી ગયા છે ઢોકરીને લેવા, બધું ખાવાનું હશે, ચટણી.
સવારના જોઈએ.
જોઈ શકો છો ગાઈસ, આપણે ક્લાસમાં આવીએ ત્યાં આપણે આવ્યા છીએ, પણ એનાથી ઘણું આઘું આપણું ગામ છે. ઘરે આવી નહીં. મારી મમ્મી ગયા. બા આકા ડોસી.
દાળમાં નાખે, ચણાના લોટમાં નાખે.
મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, અમે ઘણું બધું બકાલું લઈ આવ્યા છે. કારેલા છે, ટમેટા છે, રીંગણા છે અને સાથે સાથે હાલ લઈ જાઉં હું અને નાસ્તો પણ લઈ આવ્યો છે. તો હાલો આજે આપણે નાસ્તો કરશું. હે હાલો, મારી યુટ્યુબ ફેમિલી, નાસ્તો લઈ આવ્યા છે. કેવા હા ખાતા? ચાલો અમે નાસ્તો મારી યુટ્યુબ ફેમિલી, અમે શાક બકાલું ઘણું બધું લઈ આવ્યા, ફ્રીજમાં મૂકી દીધું ને કારેલા ને રીંગણા અહીંયા બહાર રાખી દીધા છે. ને ગરમી એકદમ થાય છે અને નાસ્તો કરી લીધો અને મમ્મી અહીંયા બેઠા છે. થોડોક નાસ્તો હજી બાકી છે, કોઈને કરવાનો હોય તો. અને ગરમી પણ એકદમ છે, તો બ્લોગમાં બન્યા રહેજો.